જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્રનું અપહરણ કરી માર મારવાના ગુનામાં પકડાયેલા ગોંડલના ધારાસભ્યના પુત્ર સામે કડક હાથે કામ લઈને જાહેરમાં સરભરા કરવાની માંગણી સાથે પોરબંદરમાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તથા ભીમોત્સવ સમિતિ દ્વારા આવેદન પાઠવાયું હતું. કલેકટરને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તારીખ 25ના રોજ જૂનાગઢ ખાતે અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર સંજયનું અપહરણ કરી નગ્ન કરી જાતિ વિશે અપમાનિત કરી ઢોર માર મારી ફરાર થનાર ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ તથા તેના સાગીરાતોની ધરપકડ થઈ છે. તેથી તેની જાહેર સરભરા કરી પાસા તથા ગુજસીટોક જેવા કાયદાનો અમલ કરી આવા માથેભારી ટોળકીના આતંક સામે ન્યાયના હિતમાં પગલાં ભરવા માંગ કરી છે અને ધારાસભ્યને ધારાસભ્ય પદ પરથી ગેરલાયક ઠેરવવા પણ માંગ કરી છે. તથા આ ગંભીર બનતા બનાવને પોલીસ ભોગ બનનારની ફરિયાદ લીધી છે, ત્યારે જૂનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા તે ફરિયાદ પાછી ખેંચવા અને સમાધાન કરવા ટેલિફોનિક વાત કરી રાજકીય વગનો ગેરઉપયોગ કરી માનસિક ત્રાસ આપી ફરિયાદ પરત ખેંચવા દબાણ કરી લાલચ આપતા હોય તેની સામે પણ નિયમ મુજબ ફરિયાદ દાખલ કરી અનુસૂચિત જાતિ સમાજને ન્યાય કરાવવાના, આરોપીઓને છાવરવાના તથા રાજકીય પીઠબળ પૂરું પાડવાનો ગુનો દાખલ કરી ધરપકડ કરવા માંગ કરી છે. આ બાબતે ન્યાય નહીં મળે તો ભવિષ્યમાં ગુજરાતના દરેક ગામ, તાલુકા તથા જિલ્લા લેવલે આંદોલન કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. આવેદન આપવા ભીમ મહોત્સવ સમિતિના પ્રમુખ બાબુભાઈ પાંડાવદરા, દલિત અધિકારી સંઘ ગુજરાત રાજ્યના પ્રમુખ રાણાભાઈ સિંગરખિયા, વણકર સમાજ ટ્રસ્ટના મહામંત્રી ભરતભાઈ સિંગરખિયા, રાણાવાવ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ધીરુભાઈ ખીમાભાઈ મકવાણા, પોરબંદર જિલ્લા લીગલ સેલના સલાહકાર મગનભાઈ સાદિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા.
રાજુભાઈ સોલંકીના છોકરા જે સંજય ઉપર જે અત્યાચાર થયો છે કે એનું અપહરણ કરી અને જે ગોંડલની અંદરમાં જે ધારાસભ્ય ગીતાબા જાડેજાના છોકરા શ્રી ગણેશે અપહરણ કરીને એને ગણેશ પાર્કમાં લઈ જઈ ઓપન કરી અને જે માર મારવામાં આવ્યો છે એને અનુસંધાને આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છે.
નિપુલ પોપટ, પોરબંદર ટાઈમ્સ.
અને એની અંદરમાં એને સમાધાન કરવા માટે જે પૂર્વ મેયર જુનાગઢના ગિરીશ કોટેચાએ ખૂબ લોભને લાલચ આપેલી હોય, પણ છતાં રાજુભાઈ એકના બે ન થયા હોય અને સમાધાનની પ્રક્રિયા ન કરી હોય, એટલે અમે એનો રાજુભાઈનો આભાર માનીએ છીએ. અને રાજુભાઈને એમ કહેવામાં આવે છે કે આ કેસની અંદરમાં હું તો કહું છું કે સમાધાન થવું જ ન જોઈએ, એટલે એને પણ અભિનંદન આપશું કે ભાઈ ટકી રહ્યા છે. અને પોલીસે જે જુનાગઢની અંદરમાં પહેલ કરી અને ફરિયાદ લીધી છે એને અભિનંદન આપીએ છીએ. અને આજ રાતના અટકાયત પણ કરી લીધી છે, એને પણ અમે અભિનંદન આપીએ છીએ. એટલે અમે તપાસ તટસ્થ કરી અને આના પગલાં લે એવી અમારી માંગણી છે.
પોરબંદર જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ તેમજ ભીમ મહોત્સવ સમિતિ દ્વારા પોરબંદર જિલ્લા કલેક્ટરશ્રીને એક આવેદન આપવામાં આવ્યું કે તાજેતરમાં તારીખ 24/5/2024ના રોજ જૂનાગઢ મુકામે જે અમારા અનુસૂચિત જાતિના સમાજના પ્રમુખ શ્રી રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો, એનું અપહરણ કરવામાં આવ્યું, એને માર મારવામાં આવ્યો અને એને અન્ય ઓફિસે લઈ કપડાં ઉતારી નગ્ન કરી એનો વિડીયો ઉતારી અને માફી માંગવા માટે જે આ પ્રયત્ન કરેલો છે, આ પ્રકારનું જે કૃત્ય કર્યું આ હીન કૃત્ય છે. અને એક ધારાસભ્ય શ્રી પૂર્વ અને ચાલુ ધારાસભ્યના પુત્ર શ્રી ગણેશ ગોંડલ દ્વારા આ જે કૃત્ય કરવામાં આવ્યું એને અમારો અનુસૂચિત જાતિ સમાજ જિલ્લામાં વખોડી કાઢીએ છીએ. આવા લોકો સામે ગુજસીટોક, ટાડા, પાસા, તડીપાર જેવા કાયદાઓને ધ્યાને લઈ અને આને ભાન કરાવવું જોઈએ. કાયદો શું છે? ગુજરાતની આજે સરકારમાં 156 ધારાસભ્ય ચૂંટીને મોકલાય. હવે 156 જો ધારાસભ્યના પુત્રો જો આવી રીતે કાયદો હાથમાં લઈ અને અત્યાચારો કરશે તો પ્રજાનું શું? એટલે આની સામે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, કાયદાનું ભાન કરાવવું જોઈએ અને ગુજસીટોક જેવા કાયદાનો ઉપયોગ આવા માથાભારે માણસો ઉપર કરવો જોઈએ એવી અમારી અનુસૂચિત જાતિ સમાજના લોકોની માંગણી છે.